વીણાબેન કાંતિલાલ વ્યાસ, યોગ યોગા ક્લાસમાં દિલહરબા સાથે વર્ષોથી જોડાયેલી છું. મેં 3 વર્ષ ત્યાં તો કન્ટિન્યુ છે. મને જે અદ્ભુત ફાયદા થયા છે દિલાબાના હિસાબે અને યોગના હિસાબે, કે જેને એમ આજે વિશ્વ દિન યોગ દિન નિમિત્તે હું શેર કરી શકું અને આનંદની અનુભૂતિ મેળવી શકું કે મારું એકલવાયું જીવન, મારે જે સ્ટ્રેસ હતો એ બધો એ યોગના હિસાબે હું અત્યારે એટલું બધું આનંદથી જીવું છું કે મને કોઈ પણ જાતની મારી જિંદગીમાં ખામી લાગતી નથી. એનો યશ ફક્ત ને ફક્ત મારા ગુરુ, મારા ફ્રેન્ડ, મારા બેસ્ટી કે જે કયો એ દિલરબાના હતા કે એને મને યોગમાં એટલો બધો સપોર્ટ આપ્યો. અને મને હવે ખ્યાલ આવે છે કે યોગ એટલે શું. યોગથી માણસમાં એટલી ઓલી છે કે યોગથી એટલે શરીર ઉતરે કે વજન ઘટે, એવું નથી. હું પોતે અત્યારે સ્થૂળ જ છું, પણ મારામાં જે માનસિક શક્તિ છે, જે શારીરિક ફ્રેશનેસ છે, એવું લગભગ ન જોવા મળે. એટલા બધા યોગથી ફાયદા થયા છે. નથી મને ડાયાબિટીસ, નથી બીપી, નથી થાઇરોઇડ, કોઈ પણ જાતની મને તકલીફ છે જ નહીં. એનું ફક્ત ને ફક્ત કારણ આ યોગા છે. એટલે જ યોગા દિવસ નિમિત્તે હું મારા ગુરુજી દિલાબાને સાક્ષાત પ્રણામ કરું છું.
નમસ્કાર, મારું નામ દિલહરબા વિક્રમસિંહ સરવૈયા છે. આજના વિશ્વ યોગ દિવસ નિમિત્તે અમે સૌ સાથે મળીને યોગ કરીએ છીએ. યોગ હું લગભગ 19 વર્ષથી અહીંયા રેલનગરમાં ચલાવું છું. હું નહીં પણ મને પરમાત્માએ નિમિત્ત બનાવી છે કે મારો ક્લાસ 19 વર્ષથી ચાલે છે. અને આજના વિશ્વ યોગ દિવસ નિમિત્તે કહીએ તો યોગ તો વર્ષોથી પરંપરાથી ચાલ્યું આવે છે, ઋષિમુનિઓથી ચાલ્યું આવે છે, પણ આ અમુક યોગની સાધનાઓ લુપ્ત થઈ ગઈ છે. હવે એ લુપ્ત સાધનાને પૂજ્ય રામદેવ સ્વામીજીએ બહાર લાવીને ખરેખર યોગ પહોંચાડી કરોડો લોકોને સ્વસ્થ બનાવ્યા. તો એવી જ રીતે ગુજરાત યોગ બોર્ડનું સ્થાપન કરીને આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે પણ ઘરે ઘરે યોગ પહોંચાડવાની કોશિશ કરી. અને આજે જુઓ તો તમે શેરીએ શેરીએ યોગ ક્લાસ ચાલી રહ્યા છે અને લોકો ઘણા બધા બહેનો ભાઈઓ આનો લાભ લઈને સ્વસ્થ બન્યા છે. મારો ક્લાસ પણ 19 વર્ષથી ચાલે છે, એટલે હું પણ અહીંયા જેટલા લગભગ મારે શરૂઆતથી જ 35 લેડીઝ, હું લેડીઝનો જ ખાલી ક્લાસ ચલાવું છું, એટલે 35 બહેનો રેગ્યુલર લાભ લે છે અને એનો લાભ અનહદ બધાને મળ્યો છે. એટલે ખાસ મારું કહેવાનું એ થાય કે યોગ કરીને, યોગ એટલે તો પહેલાં લોકો સમજતા નથી, યોગ એટલે જોડાવું. કોની સાથે જોડાવું? તો આપણે ઈશ્વરનું, પરમાત્મા સાથેનું આપણું આત્માનું મિલન થાય છે. એ આત્માના મિલનને આપણે જોડીને આપણે તન મનથી આપણે સ્વસ્થ બનીએ છીએ. કારણ કે અત્યારે આ સમય એવો છે, સ્ટ્રેસથી લોકો જીવી રહ્યા છે, એટલે સ્ટ્રેસમાંથી બહાર આવવા અને અનેક રોગો બહાર જે આપણે સાંભળ્યા પણ ન હોય એવા રોગ આવે છે. ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, આ બધા રોગોથી લોકો પીડાઈ રહ્યા છે. પણ રેગ્યુલર અહીંયા મારા ક્લાસના જેટલા બહેનો આવે છે એ લોકોએ ખૂબ જ લાભ લીધો છે, ખૂબ જ ફાયદો લીધો છે. અને હજી પણ મારી એવી ભાવના છે, પરમાત્મા પાસે હું પ્રાર્થના કરું કે મારી એવી ભાવના છે કે હું રેલનગર વિસ્તારમાં જેટલા લોકો સુધી યોગ પહોંચે અને એવો મારો પ્રયત્ન રહે છે ને જેટલા લોકો સુધી યોગ પહોંચીને લોકો સ્વસ્થ અને મસ્ત અને ખુશ રહે એવી મારી પરમાત્મા પાસે પ્રાર્થના છે.